પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વિજય ચારણનો પાદરાના લુણા ગામે સપાટો જોવા મળ્યો છે. પાદરા તાલુકાના લુણા ગામે દરોડો કરતા ત્યાં કેટલાક જુગારિયાઓ કહી શકાય કે ત્યાં જુગાર રમતા રંગે હાથ પાદરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્કોડ તેમજ પીઆઈ વિજય ચારણ દ્વારા પકડી પાડવામાં આવે છે. આઠ જેટલા કુલ આરોપીઓને જે છે રંગે હાથ જુગાર રમતા પકડ્યા છે. એક પ્રકારનું જુગારધામ પાદરાના લુણા ગામે ઝડપાયું છે. પાદરાના લુણા ગામે ખાનગી કંપનીની પાછળ ખેતરમાં આઠથી વધુ લોકો જે છે એ ખુલ્લેઆમ ખેતરમાં જુગાર રમતા હતા, પાર્ટી કરવા આવતા. આ પ્રકારની બાતમી સીધા વિજય ચારણ પીઆઈને મળતા ચોક્કસ તેઓએ સર્વેલન્સ સ્કોડના પોલીસ કર્મચારીઓને લઈને રેડ કરતા સિત્તેર હજારથી પણ વધુનો કુલ મુદ્દામાલ ઝડપી લેવામાં આવે છે. પાંચ જેટલા બાઇક ઝડપી લેવામાં આવે છે, સાથે સાથે બે ફોર વ્હીલર પણ ત્યાંથી પકડી લેવામાં આવી છે. કુલ મુદ્દામાલની વાત કરવામાં આવે તો રોકડ રકમ સિત્તેર હજારથી પણ વધુ ત્યાંથી બરામદ કરવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક કબજે કરવામાં આવી છે. અને ચોક્કસથી કહી શકાય કે પાદરા તાલુકાના લુણા ગામે આ રેડ થતાની સાથે જ આજુબાજુના ગામડાઓમાં પણ બે નંબરિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.